રાજકોટ બેઠક પર ભાજપના ઉમેદવાર રૂપાલાના વિરોધમાં ક્ષત્રિયોની મહારેલી યોજાઈ. આ મહારેલીમાં ક્ષત્રિયોનો જન સૈલાબ ઉમટ્યો. ક્ષત્રિય સમાજની બહેનો કેસરી સાડીમાં અને ભાઈઓ કેસરી સાફા પહેરીને જોડાયા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો લોખંડી બંદોબસ્ત પણ ગોઠવાયો. આ મહારેલીમાં ક્ષત્રિય સમાજે શક્તિ પ્રદર્શન કરી રૂપાલાની ટિકિટ રદ કરાવવા માટે ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા, જે બાદ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. આ તકે રૂપાલા વિવાદમાં આમરણાંત ઉપવાસ કરી રહેલા પદ્મિનીબા વાળાની તબિયત લથડતા તેઓ બેભાન થઈ ગયા હતા, જે બાદ તેમને તાત્કાલિક સારવાર માટે સિવિલમાં ખસેડાયા.
રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ ક્ષત્રિય સમાજ મેદાને ઉતર્યો છે. આ દરમિયાન કરણી સેનાના અધ્યક્ષ રાજુ શેખાવતે સોશિયલ મીડિયા મારફતે ગાંધીનગર કમલમના ઘેરાવાની જાહેરાત કરી છે.
સાથે મળી gujarat પ્રદેશ ભાજપા કાર્યાલય કમલમ ગાંધીનગરે સંમેલન માટે ભેગા થઈએ તારીખ 9 એપ્રિલ 2024 બપોરે 2 વાગે. અને જેને જે સમજવું હોય સમજે. અમારું આ સંમેલન, આ ધરના પ્રદર્શન, આ ઘેરાવ અને આક્રોશિત રજૂઆત, પરંતુ 9 તારીખે આપણે સૌ ભેગા મળી અને ઇતિહાસના સ્વર્ણ અક્ષરોમાં આપણા સૌનું નામ અંકિત અવશ્ય કરાવીશું. એટલે મિત્રો, આપ સૌની વાટ જોઈશ. આ સમાજના માન સન્માન અને સ્વાભિમાનની લડત છે.
ક્ષત્રિય સમાજના વિરોધ બાદ પણ ભાજપે ઉમેદવાર ન બદલતા મામલો વધારે ઉગ્ર બની રહ્યો છે. શનિવારે મુખ્ય શહેરોમાં ક્ષત્રિય સમાજની મીટિંગ અને રેલી જોવા મળી હતી. આ દરમિયાન વિરોધ કરી રહેલા ક્ષત્રિય સમાજનું પોલીસ સાથે ઘર્ષણ પણ જોવા મળ્યું હતું. વિરોધ વધુ ઉગ્ર બનવાની ચીમકી સાથે અમદાવાદથી ગાંધીનગર કમલમ ખાતે જોહર કરવા જનાર 5 ક્ષત્રિયાણીઓને નજરકેદ કરવામાં આવી છે. બીજી તરફ દ્વારકામાં પાટીલના કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજના કાર્યકરોએ પહોંચી રૂપાલા હાય હાયના નારા લગાવ્યા હતા. બનાસકાંઠામાં રૂપાલા વિરુદ્ધ પોસ્ટરો વાયરલ થઈ રહ્યા છે, જ્યારે અમરેલીમાં રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રણનીતિ ઘડવાને લઈને રાજકોટમાં ક્ષત્રિય સમાજ મહાસંમેલનનું આયોજન કરશે. આ સાથે અમદાવાદ આવેલા કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહ મકરાણાએ જણાવ્યું હતું કે અબકી બાર પાર્લામેન્ટની બહાર કરી દઈશું. અમારા સન્માન પર વાત આવશે તો અમે આરપારની લડાઈ લડીશું.
રાજકોટ બેઠક પર ભાજપના ઉમેદવાર રૂપાલાના વિરોધમાં ક્ષત્રિયોની મહારેલી યોજાઈ. આ મહારેલીમાં ક્ષત્રિયોનો જન સૈલાબ ઉમટ્યો. ક્ષત્રિય સમાજની બહેનો કેસરી સાડીમાં અને ભાઈઓ કેસરી સાફા પહેરીને જોડાયા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો લોખંડી બંદોબસ્ત પણ ગોઠવાયો. આ મહારેલીમાં ક્ષત્રિય સમાજે શક્તિ પ્રદર્શન કરી રૂપાલાની ટિકિટ રદ કરાવવા માટે ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા, જે બાદ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. આ તકે કે રૂપાલા વિવાદમાં આમરણાંત ઉપવાસ કરી રહેલા પદ્મિનીબા વાળાની તબિયત લથડતા તેઓ બેભાન થઈ ગયા હતા, જે બાદ તેમને તાત્કાલિક સારવાર માટે સિવિલમાં ખસેડાયા.